શેર બજારની દુનિયામાં ઘણી વખત એવું કહેવામાં આવે ને કે ટોટલ જે સો ટકા TRADERS ટ્રેડ કરે છે એમાંથી નેવું ટકા ટ્રેડર તો લોસ કરે છે, અથવા તો ઘણા બધા લોકો જે ઇન્વેસ્ટર બનીને બેઠા છે એમાંથી અમુક જ ઇન્વેસ્ટરો બહુ મોટી વેલ્થ કમાઈ શકે છે. આની પાછળ તમે ટાઈમ આપીને રિસર્ચ કરો ને તો એવું બી પોસિબલ હોઈ શકે કે શેર બજારમાં આવ્યા પછી કેટલી તમે મહેનત કરો છો, કેટલા તમે એફર્ટ્સ નાખો છો, કેટલું તમે ડેડિકેશન છે ને, આ બધા ફેક્ટર બહુ કામ કરે છે કે કોણ સફળ થશે ને કોણ સફળ નહીં થશે. ખબર નહીં કેમ કોઈ અલગ રીઝનના લીધે લોકો જ્યારે શેર બજારમાં આવે ને ત્યારે મહેનત, એફર્ટ્સ, ડેડિકેશન આ બધું એક સાઈડ મૂકીને આવે છે. કારણ કે જો કોમન માઇન્ડસેટ હોય ને શેર બજારમાં, એ કેવું છે ખબર છે કે ભાઈ શેર બજારમાં હું શું કામ મહેનત કરું? જો મહેનત જ કરવાની હોત તો હું શેર બજારમાં આવું કેમ? અને એ લોકોનું મગજ ક્યાં દોડતું હોય ખબર? આણે કરોડો કમાઈ લીધા, આણે લાખો કમાઈ લીધા, આણે આટલા પૈસા કમાઈ લીધા, આણે આમ કરી લીધું, આવું આખું એ લોકોનું મગજ ભરેલું છે. અને એટલા માટે જ એક બહુ કડવું આ ટોપિક મેં સિલેક્ટ કર્યો છે કે ઓપ્શન હેજિંગમાં આળસુ ટ્રેડરનું કામ નથી. તો તમને એવું થશે કે સર આ તો બહુ તમે કડવું સ્ટેટમેન્ટ કહી દીધું, આટલું બધું સ્ટ્રેટ ફોરવર્ડ સ્ટેટમેન્ટ કેમ કહો છો? તો એનું બહુ સરસ એક્ઝામ મારી પાસે છે ને, બહુ બધા એક્ઝામ્પલ છે. હું તમને મારી વોટ્સઅપ અને ઈમેલ્સ દેખાડું, અથવા તો ઘણીવાર મને માણસો બહાર મળતા હોય અને એ લોકોનું બિહેવિયર દેખાડું ને તો તમને એવું થશે કે ના સર તમે સો ટકા વાત કરો છો, આમાં ક્યાંય મારે ફેક કરવાની જરૂર નથી. ઘણી બધી વખત જે મારું એક ઇન્ટરનલ સર્કલ છે કે જે અમુક જૂના કલીગ્સ હોય, અમુક એવા રિલેટિવ્સ હોય કે જે બધું કોન્ટેક્ટ કરે કે ભાઈ તું બહુ બધાને શીખવાડસ તો અમને કંઈક શીખવાડ, તો અમે લાઈફમાં ક્યાંક આગળ આવીએ, અમારા ઘરમાં સેકન્ડ ઇન્કમ જનરેટ થાય, અમારી પાસે સારી કેપિટલ છે, અમે બી વેલ્થ બનાવીએ. અથવા તો ક્યાં આપણે બહાર ગયા હોય અને આપણા પૈસા તો બનેગાના ફોલોઅર્સ મળી જાય કે સર મારી પાસે એક્સ કેપિટલ છે, મારે આ સ્ટાર્ટ કરવાનું હતું, આમ છે તેમ છે, મને થોડુંક ગાઈડ કરો, બરોબર? તો આપણને ગાઈડ કરવામાં કોઈને વાંધો નથી કે ભાઈ તો કોઈની થોડીક સારી કેપિટલ હોય તો એ ઓપ્શન હેજિંગમાં આવી શકે. ઓપ્શન હેજિંગમાં તમે બહુ સરસ ઇન્કમ બી તમારા ફેમિલી માટે જનરેટ કરી શકો અને બહુ સરસ વેલ્થ બી બનાવી શકો. ઓપ્શન હેજિંગ એટલી બ્યુટીફુલ વસ્તુ છે, થોડીક સારી કેપિટલ હોય તો. પ્રોબ્લેમ શું થાય ખબર છે? અથવા તો કોઈ મને ફેસ ટુ ફેસ જ્યારે મળવા આવે ને તો કન્વર્ઝેશનમાં સૌથી મોટો ઇશ્યુ ક્યાં થાય કે હું એને કહું ને કે જો તમારી પાસે સારી કેપિટલ છે, જો તમે છ થી આઠ મહિના શીખવામાં લાગશો, હું તમને કહું એની સાથે સાથે તમે નાના મોટા ટ્રેડ બી લઈ શકો, પણ ફોકસ શીખવાનું હોવું જોઈએ કે તમે પહેલાં ઓપ્શનનું બેઝિક શીખો, પછી ઓપ્શનનું હેજિંગનું બેઝિક શીખો, પછી જે એકાદ બે કોમન સ્ટ્રેટેજી છે એનું કંઈક હું તમને ગાઈડન્સ વિડીયો કે કંઈક આપીશ એ તમે સમજો, પછી તમે એના એડજસ્ટમેન્ટને ધીરે ધીરે આવી રીતના આગળ વધો. તો આમાંથી ઘણા લોકો છે ને આ આખો જે લર્નિંગ પ્રોટોકોલ છે ને એ ટોટલ સ્કીપ જ કરી દે.
કારણ કે એ લોકોની આર્ગ્યુમેન્ટ શું આવે ખબર છે? શું આ alpha, beta, gamma, theta, vega, મારે મારે તો પૈસા કમાવા છે, તમે ક્યાં મને ડેલ્ટા, વેગા અને ગામામાં ફસાવો છો? તમે ક્યાં સ્ટ્રાઇક પ્રાઇસ, આ તે આવું બધું આવું બધું નહીં. તમે કયો ને આપણી પાસે પાંચ લાખ છે, કેટલા બને? આ ઓલો તો આમ કરે છે, ઓલાની ટેલિગ્રામમાં તો આમ છે, આના વોટ્સઅપમાં તો આમ છે, જો આ યુટ્યુબરે તો આટલા બનાવી લીધા, જો આણે તો આટલા, જો આ સેમિનાર કરે છે, આ આમ બોલતો તો. આવા મારી પાસે ઘણા લોકો આવે. ફેસ ટુ ફેસ હું બહુ ઓછો મળું છું, કારણ કે એમાં ટાઈમનો કોઈ ઉપયોગ જ નથી. ઘણા લોકો શેર માર્કેટના કન્સેપ્ટને સમજી જ નથી શકતા. એનું થાય છે આ શોર્ટકટ છે, આમાં કંઈ મહેનત છે નહીં, તમે બોલો ને આમાં લાખના કેટલા થાય, બરોબર છે. હવે પ્રોબ્લેમ શું થાય ખબર છે? જ્યારે ઘણી વખત મને લોકો બહાર મળતા હોય કે હા સર, તમે જ છો ને પૈસા તો બનેગાવાળા, મારા પાસે આટલી કેપિટલ છે, મારો આ ટાર્ગેટ છે, તો એને હું ઘણું ગાઈડ કરું કે ચલો હું તમને તમારા ઈમેલમાં મોકલું છું, લિંક્સ મોકલું છું કે ભાઈ આ ઓપ્શનનું બેઝિક છે, ફ્રી છે, આપણા જ વિડીયો છે, આપણે એપ્લી ડાઉનલોડ કરી લખો, પછી તમને ઓપ્શનનું હેજિંગ, પછી અમુક સ્ટ્રેટેજી, તો એ પ્રમાણે તમે જો જ્યાં ક્વેરીઝ હોય તમને પૂછો. ઘણા બધામાંથી દસમાંથી માંડ એક જણો ટ્રેક ઉપર કન્વર્ઝેશન કરે કે ભાઈ મેં આ કમ્પ્લીટ કર્યું, આમાં મને આ ક્વેશ્ચન છે કે મેં આ કમ્પ્લીટ કર્યું. કારણ કે એવું નથી કે એ લોકોનું મગજ નથી ચાલતું, એવું નથી, પણ એ લોકોને એવું છે કે ભાઈ મારે પૈસા શીખવા માટે શું કામ આ બધી મગજમારી કરું, આના કરતાં તમે ટિપ્સ આપી દો ને, આના કરતાં તમે પૈસા મેનેજ કરી નાખો ને, આના કરતાં તો ઓલા ભાઈ stock market માં ઓળખો છો એ આવું કરે છે, તમે કેમ એવું નથી કરતા, આના કરતાં તો ઓલા આવું કરે છે તો તમે એવું કરો ને, તમે કેમ એવું નથી કરતા. એટલે ultimately what they are looking for is કે તમે કંઈક શોર્ટકટ આપી દો અમને. તમે એવું કહી દો કે પાંચ લાખના આટલા બની જશે, તમે એવું કહી દો કે દસ લાખમાંથી આટલા બની જશે, તમે એવું કહી દો કે મારી પાસે આટલા છે ને હું તમને આટલા બનાવી દઈશ, અથવા તો એવો રસ્તો દેખાડી દો કે જેમાં હું આટલા મૂકું ને મને આટલા આવી જાય, અથવા તમે એવું કહી દો કે સવારે છે ને આમ આમ કરી દેવાનું બેંક nifty માં nifty માં એટલે આના આટલા થઈ જશે, બરોબર. આવા કન્વર્ઝેશન કરવાવાળા ઘણા બધા છે. અને જ્યાં થોડાક સિરિયસ લોકો છે એમાંય આ પ્રોબ્લેમ થાય છે કે જ્યાં થોડું ઓપ્શન ગ્રીક સમજવાની વાત આવે, જ્યાં એનફ્લાય જેવી સ્ટ્રેટેજીમાં ડીપમાં ઉતરવાનું વાત આવે કે કેલેન્ડર સ્પ્રેડ છે કે આયર્ન કોન્ડર છે કે કોઈ પણ બટરફ્લાય છે કે કોઈ પણ, એમાં થોડુંક ડીપમાં ઉતરવાનું આવે. આપણે એને કહીએ કે જો આ પાંચ સ્ટેપ ફોલો કરો અને મારી સાથે કનેક્ટેડ રહ્યો તો એ ન રહે, જવાબ ન આપે. અને આમાંથી ઘણા એવા છે કે જે લોકો બીજી બીજી જગ્યાએ જઈ લોસ કરીને પછી પાછા આવે, બરોબર છે, કે ક્યાંક પ્રોફિટ શેરિંગમાં જતા આવશે, ક્યાંક પોર્ટફોલિયોમાં જતા આવશે, કોઈકના સેમિનારમાં જતા આવશે, કોઈની પાસેથી ટિપ્સના પેકેટ લઈ લેશે, બરોબર છે. આ બધી વસ્તુની જડમૂળ જોવા જાય ને તો શું છે ખબર છે? એ એ છે કે આપણે સ્કૂલમાં મહેનત કરશું, કોચિંગ ક્લાસ રાખશું, કોલેજમાં જાશું, ફીઓ ભરશું હજારો લાખો રૂપિયાની, પ્રાઇવેટ જોબમાં દસ લોકોનું સાંભળશું, તડકો છાંયો વરસાદ હશે તો આપણે જાશું ગમે એમ કરીને, માંદા હશું તોય જાશું. પણ stock market માં જો સર તમે એવું કહી દીધું ને કે તમારે આઠ દસ મહિના સરસ આ બધું શીખવું પડશે તો ગમ્યું નહીં, તો એમ થયું કે તો પછી હું શેર બજારમાં શું કરવા આવું?
દુનિયાના કોઈ પણ ફિલ્ડમાં જો સફળ થવું હોય ને તો પાંચ દસ ટકા પેઇન લેવું પડશે. અને જેમ ઘણી વખત એવું થાય કે અમુક મારા બહુ જૂના જે આપણા ફ્રેન્ડ્સ હોય, બરોબર છે, કે જેની સાથે આપણી સારી લાગણી બી હોય, આપણને એવું લાગે કે ના, આ માણસ ઊંચો આવે તો સારું, આપણે એની સાથે બહુ સારા વર્ષો ગુજાર્યા હતા, આપણે ચાહું છે કે માણસ ઊંચો આવે. પણ જેવું એને અમુક એક લર્નિંગ પ્રોટોકોલ આપું ને કે ભાઈ આટલું આટલું હું તને ફોરવર્ડ કરું છું, તમે શીખવા માંડો, તો બહુ રેરલી મને એવું યાદ છે કે એટલું ડેડિકેશન આપીને શીખે છે. એને હું પછી અમુક ટાઈમ પછી મળું અથવા તો પૂછું ને કે ભાઈ આ જોઈ લીધું, આ શીખી લીધું, તો અચ્છા એવો ટાઈમ નથી, અચ્છા આમ, અચ્છા આમ, આના કરતાં તો આમ. પછી એનું તમે વોટ્સઅપ જાઓ ને તો એવા એવા લોકોને ફોલો કરશે, એવી એવી Telegram ચેનલ ડાઉનલોડ કરીને બેઠા હશે અને એટલું ગાર્બેજ ભરેલું હશે મનમાં એ ક્યારેય આગળ આવે નહીં. મેં ઘણી વખત તો અમુક લોકોને હું ખીજાણો છું, મારા રિલેટિવ્સમાં, મારા કલીગ્સમાં, જે અમુક સારા સારા TRADERS છે, કે તમારી પાસે જરાય ડેડિકેશન નથી, જરાય તમે લોકો. મેં ખાલી અમુક લોકો પાસેથી એટલું કમિટમેન્ટ માગેલું હતું કે ભાઈ દિવસની અડધી કલાક લર્ન કરો, વીકેન્ડના બે કલાક લર્ન કરો, પણ કરો છ મહિના સુધી. તો એ લોકો એ નથી કરતા. પણ હા, ટાઈમપાસમાં રીલ્સ જોઈ છે, ટાઈમપાસમાં ડોક્યુમેન્ટરી જોઈ નાખવી છે, સિરીઝ જોઈ નાખવી છે, રાઈટ? સો વાતની એક વાત. અચ્છા હા, એક બીજો તો ઇન્ટરેસ્ટિંગ ટોપિક ડિસ્કસ કરવાનો રહી ગયો કે ઓપ્શન હેજિંગમાં આવી આળસ કેમ આવે છે શીખવાની? એ એટલા માટે આવે છે. પ્રોબ્લેમ શું થાય ખબર? કે ઓપ્શન હેજિંગમાં જે માણસ આવે ને એને શીખવું જ પડે, કારણ કે તમે શીખ્યા વગર તમે સ્ટ્રેટેજી એક્ઝિક્યુટ કરવાના કઈ રીતે? તમે કઈ રીતે straddle, strangle, iron fly, iron condor, calendar spread, ratios, આ બધી કઈ રીતે એક્ઝિક્યુટ કરવાના? જે માણસને ખબર નથી એક્ઝિક્યુટ કઈ રીતે કરશે અને કર્યા પછી એડજસ્ટમેન્ટ કેમ કરશે, એટલે એણે શીખવું તો પડશે જ. અને એ લોકો જેવું શીખવાનું ચાલુ કરે મજા ન આવે એ લોકોને. એમ એ લોકોને એવું લાગે કે, એટલે one of the another reason કે લોકો ઓપ્શન બાઇંગમાં જ કેમ જાય છે, એવું નથી કે પૈસા ઓછા છે, એટલા માટે બી જાય છે કે ભાઈ અહીંયા તો કોલ પુટ બાય કરવાનું છે ને. એકચ્યુઅલી ત્યાં ડેલ્ટા, ગામા અને બધું ગ્રીક્સ અફેક્ટ થાય જ છે, એના લીધે લોકો લોસ કરે જ છે. મેં તમને આ પહેલાં એક બીજા વિડીયોમાં કીધું હતું કે અમુક ટાઈમે અમુક ટ્રેડરને મળેલો અને કીધું મેં, અને મેં એને ખાલી સ્ટાઇલ જોઈ કે તમે શું કરો છો, કઈ રીતે ટ્રેડ લ્યો છો, તો એ લોકોને ગ્રીપ્સ ગ્રીક્સનો જીએ નથી ખબર કે હે એવું હોય બેંક nifty માં ઓપ્શનમાં ટ્રેડ કરી તો ડેલ્ટા અને થેટા અને આપણને બધું લાગુ પડતું હોય, એને ખબર નથી અને એ માણસો ટ્રેડ કરે છે. બોલો તો તમે કઈ રીતે પૈસા કમાઈ શકો? પછી આ જ લોકો પૈસા ઉડાઈને શું કહે કે stock market માં તો ન જવાય, બરોબર. પણ one of the another reason option hedging ન કરવું એ જ છે કે ભાઈ આ લોકો intraday કરતા હતા, પછી એને એમ થયું કે હવે તો આપણે કોલ પુટનો જમાનો આવ્યો છે તો આપણે કોલ પુટ કરીએ, એટલે એ લોકોના મગજમાં બેસી ગયું કોલ પુટ કોલ પુટ. પછી ઓપ્શન હેજિંગ સાઈડ આપણે જરાક એને અમુક વસ્તુ શીખવાનું કહીને તો એમ થાય કે ના ના આના કરતાં તો ભાઈ કોલ પુટ કયો ને, આપણે આમ આમ બેંક nifty nifty માં પોઝિશન લઈ અને પૈસા કમાઈ નાખશું.
આ બધી વસ્તુ પ્રૂવ કરે છે કે જેવા આપણે શેર બજારમાં આવીએ કે જ્યાં અપર સાઈડ કમાવાની કોઈ લિમિટ નથી. તમે જેટલું શીખશો, પોતાની જાતને ડિસિપ્લિન બનાવશો, પેશન્સ રાખશો, એફર્ટ નાખશો, એનું રિવોર્ડ બહુ સરસ મળશે તમને, કે એના રિવોર્ડની કોઈ લિમિટ નથી. ઇનપુટ વન હશે, રિવોર્ડ ફાઇવ હશે, ઇનપુટ વન હશે, રિવોર્ડ ટેન ટાઈમ્સ બી મળી શકશે. પણ જ્યાં સૌથી વધારે પોસિબિલિટી છે ને, ત્યાં આપણે આળસુ બની જાય છે, ત્યાં આપણે ડિસિપ્લિન નથી. કોઈ શીખવાડતું હોય તો આપણે એની સાથે ફોલોઅપ નહીં લઈએ કે ભાઈ, મેં આટલું શીખી લીધું, આટલું મને આવડી ગયું, આ વસ્તુ ડિફિકલ્ટ લાગે છે, આ આમ છે, એ બધું નહીં કરીએ, બરાબર? એના કરતાં એમને એમ ટ્રેડ લેશું, રેન્ડમ ટ્રેડ લેશું, ટિપ્સ ફોલો કરશું. અને ઓપ્શન હેજિંગ, મેં ઘણી બધી વખત એવું કીધું છે કે જો તમે ધારો ને તો એટલી સરસ રીતે તમે શીખીને તમે તમારા ફેમિલીને આગળ લઈ આવી શકો કે પેઢી દર પેઢી તમને એમ થાય કે યાર, આ મેં પહેલાં શીખી લીધું હતું. જે લોકો સિરિયસ છે એ થોડુંક આ કન્સેપ્ટ જે લોકોને ક્લિયર થાય ને, એ લોકો તરત એમ કે અરે યાર, આટલું સરસ છે, અમને ખબર નહોતી. જો આટલું સરસ હોય તો આ તો વસ્તુ પહેલાં શીખવા જેવી હતી. એટલે શું થાય કે જ્યાં આપણને લાઈફમાં આઉટપુટ મળતું નથી ત્યાં આપણું ડેડિકેશન, સેક્રિફાઈસ, મહેનત બહુ છે. જ્યાં આઉટપુટના ચાન્સીસ અનલિમિટેડ છે તો ત્યાં આપણે આળસુ બનીને ઊભા રહી જાય છે. એટલે જો તમે લેઝી હોય, જો તમે આળસુ હોય, જો તમને થોડીક મહેનત કરવી ન ગમતી હોય, તો ઓપ્શન હેજિંગ તમારા માટે નથી. હવે હવે કેવું થાય કે જે લોકો મને મળવા આવે અથવા જેની સાથે મારે કન્વર્ઝેશન ચાલતું હોય ને, એ લોકોની વાત ઉપરથી હું જાણી લઉં અને એને હું ટોટલી બહુ સ્ટ્રેટ ફોરવર્ડ રીતે કહી દઉં છું કે ભાઈ, જો તમને આળસ હોય, તમને થોડું ઘણું શીખવામાં પેઇન થતું હોય, જો તમારે એફર્ટ્સ ન મૂકવા હોય ને, તો પણ ઓપ્શન હેજિંગમાં જાઓ નહીં. અત્યારથી જ તમારો હું સમય બચાવી લઉં છું. તમારામાં ડેડિકેશન હોય, સિરિયસનેસ હોય, ઇન્ટેન્શન સાચા હોય, થોડું પાંચ દસ ટકા પેઇન લેતા હોય શીખવાનું લોંગ ટર્મમાં, તો તમે ઓપ્શન હેજિંગમાં જાઓ, તો તમે એક બહુ સરસ ટ્રેડર બનીને નીકળશો, તો ઘરમાં સરસ તમે પૈસા લઈને આવશો. બાકી કંઈ વાંધો નહીં. બાકી બીજું જે trading કરવું હોય એ કરી દો. પછી તમારે મારી સાથે કનેક્ટ રહેવું હોય, બીજા લોકો સાથે કનેક્ટ રહેવું હોય, પણ જો તમારો થોટ પ્રોસેસ જ આવો છે ને, તો તમે ક્યાંય આગળ આવશો નહીં. એટલે મને તો હમણાં હમણાં રિસન્ટલી છેલ્લા એકાદ બે વર્ષમાં એ રિયલાઇઝ થયું કે ઓપ્શન હેજિંગમાં કોઈ જ તમે કમ્ફર્ટ ઝોનમાં હોય, તમારામાં થોડુંક લેઝીનેસ હોય, તમને લર્નિંગ કર્વ ગમતો ન હોય, તમને શીખવું થોડુંક ડીપમાં જઈને પેઇનફુલ લાગતું હોય, તો don't go in option hedging. હા, થોડાક તમે ક્યુરિયસ હોય, ઇન્ટરેસ્ટિંગ માણસ હોય, થોડુંક એફર્ટ્સ નાખવા હોય ને, તો જ તમારા માટે બનેલું છે. અને એટલે જ મેં કીધું, one of the other reason કે એટલે જ ઓપ્શન બાઇંગ થોડુંક વધારે ચાલે છે, કારણ કે લોકોને એવું લાગે છે ઇઝી છે, પણ એવું એ એ ઇઝી નથી. એમાંય ઘણું બધું છે. એ high risk high reward activity છે, પણ લોકોએ એને બી મિસઅન્ડરસ્ટેન્ડિંગ કરેલું છે, રાઈટ?
So there you go. હવે તમને જો ઓપ્શન બાઇંગ વિશે અથવા તો ઓપ્શન હેજિંગમાં તમને કાંઈ પણ ક્વેરીઝ હોય, તમારે કાંઈ પણ ગાઈડન્સ જોતું હોય, તો તમે મારી સાથે કનેક્ટ રહી શકો, પ્રોવાઇડેડ કે તમે એકદમ સિરિયસ છો, તો તમારા ટાઈમનો ઉપયોગ વ્યવસ્થિત રીતે થાય, મારા ટાઈમનો બી ઉપયોગ વ્યવસ્થિત રીતે થાય. I hope કે આ ઇન્સાઇટ્સમાંથી તમે ઘણું બધું શીખાશો. ઘણા લોકોને મેં પુશ બી કર્યું છે તમને થોડુંક કોચની જેમ. મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર, મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે, તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે સ્ટોક માર્કેટમાં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે. એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને વોટ્સઅપ કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાસિલ કરવી હોય, તો એ વર્કશોપથી તમે એની મહારત હાસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં. બીજું છે, આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ થ્રી સિક્સટી ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે વોટ્સઅપ અને Telegram માં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને વોટ્સઅપ કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.